એ ડુંગરા પાખડા સરતો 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 સરતો
એ આવી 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 મારી ખોડિયાર આવી.
એ આઈ ડુંગરા પાખડા સરતો, એ મારી આઈ ખોડલ એ
હા હા, એવા અમારે ગરણીથી અમારે વાલબાઈ માં પધાર્યા છે સાહેબ.
હા બોલો. અવાજ નહીં આવે
501 રૂપિયા આપી સાહેબ મારી પાડાના એમ કહેવાય છે ખરા પગલા ને ધીગો ધણી મારી ખોડિયારના 501 રૂપિયાથી વધાવે, માં જગદંબા વધાવે.
અવાજ નહીં આવે તમારો.
એ કદાપી દુનિયાની માલ માં જો માતાજી જગદંબા વધાવતી હોય ને ભાઈ, હે જો આવી જગદંબા વધાવતી હોય તો કોઈ બાકી ન રહેતા. વાહ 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 માં વાહ.
જગ્યા ઘણી છો, અંદર વૈયાવો મજા આવે.
યહો હે માં જગદંબા માં ખોડિયાર એવા છે, બે માં જગદંબા માં શિકોતર એવા છે. અને બે ઘડી મારી ભગવતીને યાદ કરે છે. બાપ ગોરંદારી રે રાતલડી માં દીસરા સારે અસવા. ગોરંદારી રે રાતલડી માં નિસરા ચાર અસવા. જહો માડી જહો. ભોળી ખબરના મારી ભોળા પાંદડા અને મારી મરી કોઈને માને નહીં, પણ લઈ જાવ લઈ જાવ
લઈ જાઓ મારા પ્રભુની પાયે.
અરે રે હોના ના કરી બતાવે મારી સંગના બેડાની શિકોતર શિકોતા.
અને એક નમ્ર વિનંતી સાહેબ, જો કે માદલપરના ગામડાની આ પ્રગડાની માલિકા કોઈને વિનંતી કરવાની ન આવે સાહેબ. પણ પાછળ બેઠેલા છે જે મિત્રોને જ્યાં જગ્યા હોય ત્યાં બેસી જાવ સાહેબ,
હા ભાઈ, બધા બેસી જાઓ ભાઈ નીચે.
કારણ કે વિનંતી કરવાની હોય. આ ગામનો ડાયરો જેવો સમજુ છે ને મહેમાન આવે એ પણ સમજુ આવે સાહેબ. હા, કેમ કે જગ્યા છે અને ત્યાં તો માતાજીનો વડલો છે, પીપળો છે સાહેબ, પીપળા જેવો સાંયવડો ન હોય.
અને એ માં જગદંબા મારી ઊંડવીના અખાડેથી મારી ભગવતી આવ્યા હોય. એ સાહેબ, જેનો વિશ્વાસ હોય ને સાહેબ, કદાચ ગમે પથ્થર હોય, પછી પીર આવે, પેગમ્બર આવે, કોઈ સિકોતર હોય, કોઈ માતાજી હોય, અને જેની માલપા તમારો વિશ્વાસ હોય સાહેબ, અને એ વિશ્વાસ હોય ને સાહેબ, પણ એ વિશ્વાસના ખાતર એક દિવસના સમય પથ્થરની માલપા પણ પ્રાણ પૂરવા એને આવવું પડે ને આવવું પડે, જવાબ દેવા આવવું પડે બાપ. કારણ જેદી મતદરિયો એમ કહેવાય તોફાનની માલપા ગાંડો તૂર બની જાય બાપ. ગાંડો તૂર પણ કેવો બને? અને જગડુ સાવાન એમ કહેવાય, હે જગતની માલપા કોઈ દેવી હોય, કોઈ પીર હોય, કોઈ પીર હોય, કોઈ પેગમ્બર હોય, પેગમ્બર હોય, તો આ જગતની માલપા મને દરિયાની માલપાથી મને મારા વાણને જો બસાવી લે ને, તો કદાચ આ જગતની માલપા, આ દરિયાની માલપા જેટલો મારો માલ પડ્યો છે એ અડધો માલ એની માલપા વાપરવો છે. જેથી એમ કહેવાય એ ઊંડવીના આરેથી તેથી મારી ભગવતી આ શિકોતર એમ કહેવાય વાણના હૃદય શક્તિ બાબા. અને દોહાની માલપા લખ્યું, શું લખ્યું સાહેબ? એ મધ દરિયો મારી તોફાન માયે માયે અન મારું હૈયું નો રે હા, પણ વેલી કરવા હે આવજે હવે વા.
હા, માતાજીનો ડાયરો. હા.
ઓહો, મારી ઊંડવી થી વેલી કરવા આવજે વા. અને જેથી મારી જગદંબા એક તલવારની માલપા જેમ એમ કહેવાય વાયરની માલપા વીજળી હાલે એમ ઊંડવીના એમ કહેવાય અખેડેથી છૂટી દોટ મેકી અને મંદિરિયાની માલપા એમ કહેવાય જગડુ સવાણિયા એમ કે વાણ ડૂબવા લાગે, ડૂબવા લાગે, ડૂબવા લાગે ને ઈ દરિયાની માલપા આવી પણ વાણના હડે સડી ગઈ. અને તેથી કવિઓ ભાવ લખે એ જગડુશા વાણિયાનું વાણ તાર્યું પણ કેમ તાર્યું છે સાહેબ? એ વાણને હતા મારા વાણને હતા, દેવી મારા વાણને હતા. એ હતા મારા વાણને હતા, દરિયાની દેવી મારા વાણને હતા.
એ વાણે આવો મારા વાણે આવો, કુંડવી વાળી મારા વાણે આવો. એ રમવા માડી આવો, માડી આવો, માંડવો રે હો. માતાજી, એ રમવા માડી આવો, માડી આવો, એ માંડવડે હો. વધાવો વધાવો, તાળીઓથી વધાવો, જમાઈને મોજ આવે બાપ.
હા, જમાઈને મોજ આવે,
હા, એટલે જ્યાં મોજ આવે ને 5 પછી મેં તમને કીધું એમ વાપરતા રહેવું સાહેબ.
જમાઈને મોજ આવે છે, બીજા કોઈને નથી આવતું. હા, અને આયા જે કઈ રૂપિયો થવાનો છે ને સાહેબ, માતાજીના એમ કહેવાય છે કાર્યની માલપા વાપરવાનો છે, માતાજીના મંદિરની માલપા વાપરવાનો છે. ફૂલની તો ફૂલની પાંખડી, પાંખડીની તો પાંદડી. હા, કદાચ 5-25 રૂપિયા વાર હતાર્યો અને જો દુનિયાની માલપા દુઃખ પડે, વિપતની વેળા પડે, મધરી રાતે મને પાડાના એમ કહેવાય છે કે પગલાની ખોડિયાને હાથ કરો અને જો માતલ પરના એમ કહેવાય છે કે ઝુડ ઝાડવે હું બેઠી હો અને જો દુનિયાની માલપા એકવાર હાથ કરે, જો આવીને ઊભી નો રહું ને તો જગતની માલપા હું પાડાના પગલાની ખોડિયાર નો કહો બાપા.
અને માતાજી આપણે અહીંયા હાજરી દેવા માટે જ આવ્યા છે. જે કોઈ દર્શનમાં બાકી હોય ભાઈઓમાં કે બહેનોમાં, ફટાફટ દર્શન કરી લેજો. માતાજી થોડી વાર જ છે, કારણ હાજરી મા જગદંબાના નામની દેવા આવ્યા છે. એટલે દર્શનમાં કોઈ બાકી હોય દર્શન કરી લેજો ફટાફટ. અને હવે મારા પઠાબેનની હાજરી થતી હોય સાહેબ, અહીંયા ને ઓરડાની સામે ખોટ કાઢીને હૂતો હોય સાહેબ, જેને ગુલાબ સડે, મરુવા સડે, અંતર સડતું હોય, લીલું હોય હોય, અને એ પીરજીની હાજરી થતી હોય તો સુખીની માલમાં શું કે અમારે નિલેશભાઈ શું ગાતા હોય તો અરે ઇતના દિયા સરકાર ને,
વાહ વાહ,
અરે ઇતના દિયા સરકાર ને, अरे जितनी मेरी औकात नहीं, ये तो कर्म है मेरे पठा पीर का, वरना मुझ में ऐसी बात नहीं। અને એવા મારા પઠાપીરની હાજરી થતી હોય તો શું કહેતા હોય કવિ? હો ચાર ચિરાગ તેરે મરણ હમેશા, હો લાજ મેરી પકડ સુનિયો ભલા ઝૂલે સિગડી દા શેરદા સિગડી દા શેરદા જલસા દમાદમ મસ્ત કલંદર એ બિરજા પહેલા નંબર. હો ભલાઈ ભલાઈ. અને ખરેખર અહીંયા ઓરડાની માલિકા મારી ભગવતી ખોડિયારની આમે જેને હોડ્યું હોય હો સાહેબ, કારણ કે મા જગદંબા સિકોતર અને પઠાપીરને સંતની માલિકાથી એમ કહેવાય જેથી જાહલ નવઘણ એમ કહેવાય, જાહલની વારે નવઘણ છેડ્યો થો અને તેથી સંતની માલિકાથી એમ કહેવાય મારી ખોડિયાર જેને વસને બાંધીને લાવી હોય અને અયાવેતના ઓરડે જેના બેસણા હોય સાહેબ, કદાચ મારી ખોડિયારને તમારે જમાડવા હોય ને તો પઠાપીરને જમાડવા પડે. ત્યાં સુધી મારી ખોડિયાર જમે નહીં સાહેબ, એને મારી સિકોતરને ન જમાડો ત્યાં સુધી. અને મારા પઠાપીરની હાજરી થાય નહીં. નગારા વાગે નો બધું વાગે, નગારા વાગે તારા નો બધું વાગે. ઘડીક દાદા રમજો.
હાલો હાલો. આજે માતાજીનો નવરંગો 24 કલાકનો માંડવો, કરણી ગામથી આ પ્રથમ પાટોત્સવ, માતાજી એક કુંડ યજ્ઞ 24 કલાકનો માંડવો, સમસ્ત માતલપર ગામ, પૂજ્ય ખાખી બાપુ અને રામદેવ મિત્ર મંડળ, આ દરેકના સહયોગથી આ આયોજન. પૂજ્ય માતાજીનું અમે સમસ્ત માતલપર ગામ, પૂજ્ય બાપુ અને રામદેવ મિત્ર મંડળ વતી સ્વાગત કરીએ. માતાજી અહીંયા પધાર્યા, એકવાર બધા બે હાથ ઊંચા કરી અને માં ખોડિયારની જય બોલાવવાની છે. બોલો ખોડિયાર વાલબાઈ. હવે ફક્ત માતાજીના બે શબ્દો મારે કહેવા છે એક જ મિનિટ માટે. મેં ત્યાં માતાજી પધાર્યા, માતાજી ત્યાં પગે લાગતા એને એવા આશીર્વાદ આપતા હતા. માતાજીનું એવું માનવું છે, માતાજી વાલબાઈ એમ કહે છે કે આ સમયમાં મોંઘો મનુષ્ય દેહ મળ્યો તો કોઈ પણ જાતના વહેમમાં ન રહેતા. કોઈ વસ્તુ કોઈ આપણે નડતું નથી, કોઈ ભૂત પ્રેત કોઈ કારણ આવું કાંઈ છે નહીં જગતમાં. મોંઘો મનુષ્ય દેહ મળ્યો તો ઈશ્વરનું ભજન કરજો, પાંચ નામ લેજો, માતાજીને યાદ કરજો અને સુખ દુઃખ જે પ્રાપ્ત થાય એનું કારણ આપણે પોતે હોઈએ છીએ, એટલે કોઈને નિમિત્ત ન બનાવી પુરુષાર્થ કરજો અને સેવા સમરણ કરજો. અને આત્માની ઓળખાણ જેવી બીજી કોઈ ઓળખાણ નથી એવા માતાજીના એમનું કહેવું છે. તો દરેક તન મન ધનથી સત્યને વળગી રહેજો, આવું માતાજી કહે છે. બોલો વાલબાઈ માત કી જય. ધન્યવાદ, જય માતાજી.
હાલ ભાઈ, બહુ સરસ વાત કરી સાહેબ. આ કુળની માલપા, આ કળીકાળની માલપા સાહેબ કારણ બને ને, કારણ વસ્તુ શું બને સાહેબ? તમને હા વાંચી વાત કરી દઉં. કોઈ એમ કહેતું ને કારણ છે, કારણ નથી ભાઈ. કારણ છે ને આપણા કર્મ બનીને આપણી આગળ આવી જાય. ક્યાંય 5 રૂપિયા આવા પરમાર્થમાં વાપરા ન હોય, કોઈ ગરીબને દાન ન આપ્યું હોય, ક્યાંય કોઈના દવાખાના ઊભો ન રહ્યો માણસ, પછી ત્યાં એ કારણ જાય. કારણ કોણ જાય? માતાજી પોતે કારણ થઈને જાય અને એ ભાગ કાઢે સાહેબ. હા, એટલે છે ને જ્યાં બને ને આમ જો પરમાર્થ હોય સાહેબ, લાંબો હાથ કરતો રહેવો તો ગટપણમાં છે ને રકે બે આમ સીધી પકડાય, નકર પછી આમ આમ થાય. અને એ પતાબીનની હાજરી છે તઈ.